શિવરાત્રિ પહેલા મહાદેવના મંદિરમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આઠમી માર્ચે શિવરાત્રિના પાવન પર્વની ઉજવણી થશે. અમદાવાદના પ્રાચીન મંદિરોમાં એક ચકુડિયા મહાદેવ મંદિરે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. ચકુડિયા મહાદેવ મંદિરે કરાશે બાર જ્યોતિર્લિંગની પૂજા. રાત્રે બે વાગ્યાથી મંદિરમાં રુદ્રાભિષેક થશે. શિવજીને સવા લાખ બલિપત્રો શિવજીને અર્પણ કરવામાં આવશે.
આઠમી માર્ચે સમગ્ર દેશ એક મહાપર્વની ઉજવણી કરવા જશે અને આ મહાપર્વ છે શિવરાત્રિનો. સૌ કોઈક ભગવાન ભોળાનાથને મનાવવા માટે, તેમને રીઝવવા માટે તૈયારીઓ કરી રહ્યા છે. મંદિરોમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને અમદાવાદનું સૌથી પ્રાચીન ચકુડિયા મહાદેવનું મંદિર, ત્યાં પણ તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. હાલ જે ભગવાનના આપ દર્શન કરી રહ્યા છો, મહાકાલ જેમને કહેવાય છે, એ શિવજીની તૈયારીઓ અત્યારથી ચાલુ થઈ ચૂકી છે. મંદિરના પૂજારી આપણી સાથે ઉપસ્થિત છે, એમને પૂછીશું, એમની સાથે વાતચીત કરીશું. મહાપર્વ અને શાસ્ત્રોમાં પણ ક્યાંક ઉલ્લેખિત છે કે સૌથી સરળ જો કોઈ ભગવાનને રીઝવવા હોય તો મહાદેવજી છે. આ પર્વની ઉજવણી કઈ રીતે થશે?
અહીંયા મહાશિવરાત્રિના દિવસથી જ રાતના બબે એક એક વાગ્યાથી બધા ભક્તો દર્શન માટે આવતા હોય છે દૂર દૂરથી. અહીંયા શિવરાત્રિના દિવસે રાત્રે બે અઢી વાગે ભગવાનને પેલો ઠંડાઈ ચડાવવામાં આવશે, શિવલિંગ ઉપર ભાંગનો પ્રસાદ ચડશે દાદાને. અહીંયા સવા ચાર વાગે મહાઆરતી થશે, અખંડ ધૂન થશે, સવા લાખ બિલીપત્ર ચડશે ભગવાનને. અહીંયા વ્યવસ્થા જળવાઈ રહે એટલે પોલીસ બંદોબસ્ત છે, મંદિરમાં સીસી કેમેરા છે અને અહીંયા હજારો ભક્તો દર્શનનો લાભ લે છે. અહીંયા મંદિરમાં એન્ટર થતાં બરિયા બાપજી છે, મહાકાળીમાં છે, સાંઈબાબા છે, રામ દરબાર, કેવટ પ્રસંગ, શનિદેવ મહારાજ. હમણાં જ પ્રાણ પ્રતિષ્ઠા કરી વીસ તારીખે હનુમાન દાદા નામ આપ્યું, ગદાધારી હનુમાન દાદા. દર્શન માટે હજારો ભક્તો દર્શનનો લાભ લે છે. શિવલિંગની મંદિરની ચોકને વચ્ચોવચ્ચ બાર જ્યોતિર્લિંગ છે, શિવલિંગ છે એકવીસ ફૂટ ઊંચું. જે લોકો દૂર નથી જઈ શકતા અહીં દર્શન કરે છે. એમને એવું લાગે છે અમે બદ્રીનાથ કેદારનાથ સુધી જઈ આવ્યા. ભગવાન દરેકની મનોકામના પરિપૂર્ણ કરે છે. અહીંયા શિવરાત્રિનો તહેવાર વર્ષો વર્ષ ધામધૂમથી ઉજવવામાં આવે છે. વર્ષો પહેલાં ભગવાનનું શિવલિંગ કૂવામાંથી પ્રગટ થયેલું. લિંગ ઉપર સાત ચોટી છે. ચોટિયા મહાદેવમાંથી ચકુડિયા દાદા નામ પડ્યું છે. પાર્વતી માની મૂર્તિ, શિવજીની મૂર્તિ કૂવામાંથી પ્રગટ થયેલી છે. અહીંયા રાત્રે બાર વાગે મહાપૂજા થશે, એમાં રુદ્રી કરવામાં આવશે. રાત્રે બાર વાગે શરૂ થશે, સવારે ચાર વાગે મહાપૂજા પૂરી પૂરી થશે. શિવરાત્રિના બીજા દિવસે અહીંયા ભગવાનને થાર કરવામાં આવે, ભગવાનના પાયણા કરવામાં આવે છે અને અહીંયા રુદ્રી બી થશે, મહાપૂજા બી થશે અને બધા ભક્તો દર્શનનો લાભ બી લેશે.
બિલકુલ, તો મંદિરમાં તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે અને આ જે પર્વ આવી રહ્યો છે તેની ઉજવણી ભગવાનને ખૂબ સારી રીતે દિલ ખોલીને, મન મૂકીને શુભકામનાઓ આપવામાં આવે તે પ્રકારની જે તૈયારીઓ છે સૌ કોઈ મન મૂકીને કરી રહ્યા છે અને રાહ જોઈ રહ્યા છે આઠમી માર્ચ એટલે કે શિવરાત્રિની. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.